હરે કૃષ્ણ. સત્સંગ શ્રવણ કરનારા બધા જ ભક્તોનું સ્વાગત છે. બધા જ ભક્તોના ચરણમાં પ્રણામ. તો સંપૂર્ણ ભગવદ્ ગીતા કોર્સ ભાગ સોળમાં બધા જ ભક્તોનું સ્વાગત છે. આગળના સત્સંગમાં આપણે પ્રથમ અધ્યાયના ચાર નંબરના શ્લોકના વિષયમાં શ્રવણ કરતા હતા. તો તેમાં લાસ્ટમાં આપણે શ્રવણ કરતા હતા કે જે ભીમસેન છે તેના દ્વારા દુર્યોધનની જંગા તોડવામાં આવે છે. તો તેનું વર્ણન છે એ મહાભારતમાં કરવામાં આવેલું છે. તો તેનું વર્ણન મહાભારતના શલ્ય પર્વમાં આવેલું છે અને તે કથા કંઈક આ પ્રમાણે છે કે યુદ્ધના અઢારમા દિવસે સવારમાં યુદ્ધ કરવા માટે દુર્યોધનની પાસે કોઈ સેના એટલી બચતી નથી, પોતે એકલો જ હોય છે, એટલે એ યુદ્ધ માટે આહવાન આપતો નથી અને પોતે આગળ એક સરોવર છે એમાં જઈ અને બેસી જાય છે, એટલે અંદર સરોવરમાં છીપાઈ જાય છે. એટલે આ બાજુ આ લોકો જુએ છે તો દુર્યોધન ક્યાંય એને દેખાતો નથી. પછી જ્યારે શોધ કરવામાં આવે છે તો પાંડવોને ખબર પડે છે કે ભાઈ દુર્યોધન છે એ અહીં સરોવરમાં આ રીતે છીપાઈને બેઠો છે. એટલે ત્યાં ભીમસેન જાય છે અને ભીમસેન એને યુદ્ધ કરવા માટે લલકારે છે. ત્યારે દુર્યોધન છે એ સરોવરની બહાર આવે છે અને જુએ છે કે ભાઈ ભીમસેન છે એ એને યુદ્ધ માટે લલકારે છે. એટલે પછી એ બેયની વચ્ચે ત્યાં યુદ્ધની શરૂઆત થાય છે અને બે ગદા યુદ્ધમાં પારંગત હતા એટલે ત્યાં ગદા યુદ્ધની શરૂઆત થાય છે. પણ જ્યારે બેયની વચ્ચે યુદ્ધ શરૂઆત થાય છે એ પહેલાં દુર્યોધન છે એને એની માતા પાસેથી એક વરદાન મળેલું કે જેના કારણે એનું આખું શરીર છે એ વજ્રનું થઈ ગયું હતું. એટલે પોતે આખો લોખંડનો થઈ ગયો છે. એટલે હવે કદાચ ભીમસેન છે એ ગમે એવા યુદ્ધના પ્રહાર કરે, ગદાના પ્રહાર એના માથે કરે તો એ એને કાંઈ અસર થાય એમ હતી નહીં. તો આ સ્થિતિની અંદર બંને વચ્ચે યુદ્ધ ચાલુ થાય છે. પણ એમાં એવું હતું કે જે દુર્યોધન છે એણે જે શરીરના થોડા ભાગની અંદર વસ્ત્ર એટલે કે એક પાન બાંધેલું હતું, પાંદડું, એ ભાગ છે એનો નોર્મલ હતો. પણ આ વાતની ખબર છે એ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણને હતી, અન્ય કોઈને ખબર હતી નહીં. કારણ કે ભગવાન તો ભૂત ભવિષ્ય અને વર્તમાન બધું જાણે છે, એટલે ભગવાન આ વાત સારી રીતે જાણતા હતા. બાકીનું આખું શરીર છે એનું વજ્રનું હતું.
એટલે બે વચ્ચે યુદ્ધની શરૂઆત થાય છે અને બે વચ્ચે ઘમાસામ યુદ્ધ હાલે છે. યુદ્ધ ઘણો સમય હાલે છે. તો એની અંદર અર્જુન ને અન્ય બધા યોદ્ધાઓ છે જે પાંડવો પક્ષના, એ બધા જોતા હતા અને આ બે વચ્ચે યુદ્ધ હાલતું હતું. તો એમાં એ જુએ છે કે જેમ જેમ સમય જતો જાય છે એમ ભીમસેન છે એ દુર્યોધનની સામે નબળા પડતા જાય છે અને અશક્ત જણાય છે. કારણ કે ભીમસેન છે એ કોઈ પણ જાતનો પ્રહાર દુર્યોધન ઉપર કરે તો એને કોઈ અસર થતી નથી, પણ દુર્યોધનના પ્રહારની અસર ભીમસેન ઉપર થાય છે, કારણ કે એનું શરીર તો નોર્મલ હતું. હવે આ સ્થિતિની અંદર એ બે વચ્ચે યુદ્ધ તો ઘણો ટાઈમ હાલે છે અને પછી અર્જુનને એ જુએ છે કે ભાઈ હવે ભીમસેન છે એ દુર્યોધનની સામે નબળા પડતા જાય છે અને સ્થિતિ જોતા એવું લાગતું નહોતું કે દુર્યોધન છે એને ભીમસેન હરાવી શકે, કારણ કે અતિશય વીક જણાતા જ્યારે ભીમસેનને જુએ છે અને સ્થિતિ બહુ જ ગંભીર લાગે છે, ત્યારે અર્જુન છે એ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણને પ્રશ્ન પૂછે છે, ભગવાનને કહે છે, એટલે કે યુદ્ધની સ્થિતિ વિશે પૂછે છે કે આ યુદ્ધનો નિર્ણય શું આવશે, કારણ કે ભગવાન બધું જાણતા હતા અને અર્જુનને ખબર હતી કે અહીંથી આપને લાઈવ ઉત્તર મળશે, આગલો પાછલો જે જોઈએ. એટલે એ સ્થિતિનું અવલોકન કરી અને ભગવાન છે એ અર્જુનને કહે છે કે દુર્યોધન છે એણે તો અત્યારે માયાનો સહારો લીધો છે, એનું આખું શરીર છે એ અત્યારે લોખંડનું બનેલું છે, એટલે જો આવી રીતે ધર્મપૂર્વક ભીમસેન છે એના સાથે યુદ્ધ કરશે તો ભીમસેન છે એનો પરાજય નિશ્ચિત છે, એ ક્યારેય દુર્યોધન સામે વિજય પ્રાપ્ત કરી શકશે નહીં. એટલે આ વાત જે છે એ ભગવાને અર્જુનને કરી અને એ વાત ઉપરથી અર્જુન છે એ બધું સમજી ગયા, કારણ કે એ પણ ખૂબ જ જ્ઞાની હતા અને ભગવાનની સાથેનો એનો અનુભવ મોટો હતો, એટલે ભગવાનની બધી વાતને એ તરત સમજી જતા. કારણ કે એ કારણે જ આપણે જોઈએ છીએ ને કે અર્જુન છે એ આ પિસ્તાલીસ જ મિનિટમાં શ્રીમદ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે એ એણે ગ્રહણ કરી લીધું હતું. જે જ્ઞાન છે એ આપણે આ પિસ્તાલીસ વર્ષમાં આપણો મેળ આવતો નથી, પિસ્તાલીસ વર્ષમાં એમાંથી પાંચ શ્લોકનો મેળ આવતો નથી. આવું જે ગહન જ્ઞાન છે એ અર્જુને પિસ્તાલીસ જ મિનિટમાં સંપૂર્ણ ગ્રહણ કર્યું હતું અને ભગવાનને શરણાગત થઈ ગયા હતા. અને લાસ્ટમાં ભગવાનને કીધું કરીશ વચનમ તવ, હવે તમે કહો એ રીતે હું કરીશ.
તો અર્જુન છે એ ભગવાનની વાતને સમજી ગયા કે ભગવાન શું કહેવા માગે છે. એટલે અર્જુને મોકો જોઈ અને જ્યારે ભીમસેનની દ્રષ્ટિ એની બાજુ પડી ત્યારે એણે ઈશારો કર્યો કે અહીંયા તું યુદ્ધનો ગદાનો પ્રહાર કર યુદ્ધમાં, એટલે કે જંગા ઉપર ગદાનો પ્રહાર કર. એટલે ભીમસેન જાણી ગયા કે મને આવી રીતે કહેવામાં આવે છે. વાસ્તવમાં જોવામાં આવે તો જંગા ઉપર ગદાનો પ્રહાર કરવો એ ગદા યુદ્ધના નિયમ બારું થતું હતું, એ કરી શકે નહીં. પણ છતાં પણ જ્યારે ભીમસેનને આ રીતે ઈશારો મળે છે એટલે એ પ્રહાર કરે છે અને એ પ્રહારથી દુર્યોધન છે એ ધરાશયી થાય છે. પછી થોડી જ વાર થાય છે ત્યાં ત્યાં બલરામજી આવે છે અને બલરામજી છે એ ખૂબ જ ક્રોધિત થઈ જાય છે, કારણ કે દુર્યોધન છે એ એનો શિષ્ય હતો, એને ગદા યુદ્ધ બલરામજીએ શીખવાડેલું હતું. એ કોઈ એક પક્ષ લેતા નહોતા, પણ એનું કહેવાનું એ હતું કે આ જે પ્રહાર કરવામાં આવ્યો છે એ વાસ્તવમાં ગદા યુદ્ધના નિયમ બારો છે અને એ વાત સત્ય હતી. એટલે એ ખૂબ જ ક્રોધિત થાય છે અને એ ક્રોધિત અવસ્થામાં એ ભીમસેનને મારવા માટે દોડે છે. ત્યારે ભગવાન ત્યાં વચ્ચે પડે છે, કારણ કે ભગવાનને તો ખબર જ હોય કે આ સ્થિતિ આવવાની છે એટલે એ તૈયાર જ હતા. એટલે વચ્ચે પડે છે ને તે પછી બંને ભાઈ વચ્ચે ઘણો બધો મોટો સંવાદ છે, જેની અંદર ભગવાન એ કહે છે કે ભાઈ આ યુદ્ધની અંદર ઘણા બધા એ લોકો તરફથી નિયમો ભંગ થયા છે, એટલે તમે એટલા બધા ક્રોધિત થાવમાં. અને આ રીતે ઘણી બધી ચર્ચા થાય છે. ત્યારે બલરામજી છે એ શાંત થાય છે અને આ રીતે દુર્યોધનની જંગા તોડવામાં આવે છે ભીમસેન દ્વારા. તો આ જે પ્રથમ ભીમસેનની પ્રતિજ્ઞા હતી એ એ હતી કે હું દુર્યોધનની જંગા તોડીશ, એ પૂર્ણ થાય છે. ત્યાર પછી બીજી પ્રતિજ્ઞા હતી કે હું દુશાસનની છાતી ફાડી અને તેનું લોહી પીશ. તે પછી ત્રીજી પ્રતિજ્ઞા છે કે જે ધૃતરાષ્ટ્ર મહારાજના જે આ કૌરવો પુત્રો જે સો છે એ સોએ સોને હું એકલો જ મારીશ. આ જે પ્રતિજ્ઞા છે એ એની ત્રીજી હતી ભીમસેનની. તો હવે જે કૌરવોનું મૃત્યુ થાય એ પહેલાં એના જન્મના વિષયમાં આપણે આગળના સત્સંગમાં શ્રવણ કરશું અને તેનું વર્ણન છે એ મહાભારતના આદિ પર્વમાં કરવામાં આવેલું છે કે ગાંધારી માતાને આ સો કૌરવો કેવી રીતે પ્રાપ્ત થાય છે જેનું વર્ણન આપ મહાભારતમાં કરવામાં આવેલું છે. તેનું આપણે આગળના સત્સંગમાં શ્રવણ કરશું. હરે કૃષ્ણ.